વલસાડ નગરપાલિકાના ખાતમુહૂર્તમાં વિવાદ. મોગરાવાડીમાં ભાજપ કોંગ્રેસ કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી. વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં આજે યોજાયેલા રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિવાદ સર્જાયો હતો. ખાતમુહૂર્ત દરમિયાન ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા આમને સામને આવી જતા ઝપાઝપી થઈ હતી. વિવાદ એટલો વધી ગયો હતો કે નગરપાલિકાના પ્રમુખે કોંગ્રેસના સવાલોનો જવાબ આપ્યા વિના કાર્યક્રમ સ્થળેથી ચાલતી પકડી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત દરમિયાન સવાલ ઉઠાવ્યો હતો કે 12 મીટરનો રસ્તો મંજૂર થયો હોવા છતાં માત્ર 9 મીટરના રસ્તાનું જ કામ શા માટે શરૂ કરવામાં આવી રહ્યું છે? કોંગ્રેસે આ મામલે સ્પષ્ટતા માંગી હતી અને આયોજનમાં પારદર્શિતાના અભાવનો આક્ષેપ કર્યો હતો. કોંગ્રેસના આ સવાલો અને આક્રમક પૂછપરછથી મામલો ગરમાયો હતો. નગરપાલિકાના પ્રમુખ વિવાદિત સવાલોનો જવાબ આપવાને બદલે સ્થળ પરથી જતા રહ્યા હતા. નોંધનીય છે કે મોગરાવાડીનો આ રસ્તો છેલ્લા ઘણા સમયથી મંજૂર થઈ ચૂક્યો હતો, તેમ છતાં આજે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એક તરફ સ્થાનિકો રાહ જોઈ રહ્યા હતા, ત્યારે બીજી તરફ ખાતમુહૂર્તના દિવસે જ વિવાદ થતા રાજકારણ ગરમાયું છે.
આજે જે આપણે ગિરિરાજથી કૈલાસ રોડ સુધીનો રસ્તાનું ખાતમુહૂર્ત એ લોકો કર્યું છે, એની માહિતી મને મળી એટલે હું અહીંયા હાજર રહ્યો. મારા અમુક સવાલો હતા ડિમોલેશનને લઈને, કારણ કે 12 મીટરનો રસ્તાનો વર્ક ઓર્ડર અપાયો છે, એટલા માટે મેં નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરવા ગયો અને શાંતિપૂર્વક પૂછ્યું કે મેડમ, આપણે આ 12 મીટરનો રસ્તો પાસ થયો છે તો અમુક જગ્યાએ 8 મીટર અને 10 મીટર છે, તો એ માટે ડિમોલેશનની પ્રક્રિયા ક્યારે હાથ ધરશો? અને બીજું, જે 1 કરોડ રૂપિયાની બાંહેધરી મેં આમરણાંત ઉપવાસ પર મારા યુથ કોંગ્રેસના મિત્રો સાથે બેઠો હતો ત્યારે મળી હતી, એનું કામગીરી હજુ કશે દેખાઈ નથી રહી એવું મને લાગી રહ્યું હતું, એટલા માટે મેં અમુક સવાલો કર્યા. એમાં ભાજપના અમુક કાર્યકર્તાઓ અને ભાજપના અમુક કોર્પોરેટરને મરચા લાગ્યા અને મને સાઈડ પર લઈ જઈને અભદ્ર ભાષા વાપરી. એના તમે વિડીયો સોશિયલ મીડિયામાં જોઈ શકો છો. જ્યારે મેં વિડીયો ઉતારવાની ટ્રાય કરી ત્યારે મારો મોબાઈલ ખેંચીને મને ધાક ધમકીઓ મળી. એટલે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું, આવી ધાક ધમકીઓ મને અગાડી પણ મળી છે, પણ આવી ધાક ધમકીઓથી હું ગભરાતો નથી. હું વલસાડની જનતા માટે હંમેશા અગાડી રહીશ, ભલે મારી જાન જાય, મને ખુશી થશે મારી જાન વલસાડ માટે આપીને. જય હિન્દ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.